નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી હંમેશા કંઈક ખાસ અને મોટા બ્રેકિંગ ન્યૂઝ આપે છે. આજના બ્રેકિંગ ન્યૂઝ: કચ્છના ઇતિહાસમાં સૌથી મોટી 200 કરોડ રૂપિયાની લેન્ડ ગ્રેબિંગ ફરિયાદનો પ્રથમ ઘટસ્ફોટ અમારા નમો ટીવી પર. કચ્છ જિલ્લાના ઇતિહાસમાં કદાચ સૌથી મોટી ફરિયાદ થતાં સરકારી તંત્ર અને હોટલ માલિકોમાં હડકંપ મચી ગઈ છે. નમો ટીવી હંમેશાની જેમ કંઈક નવા અને સરકારી તંત્રને હચમચાવી દેનારા સમાચારો પ્રજા સામે ઉજાગર કરે છે. દર્શક મિત્રો, આજે કચ્છ જિલ્લાના ઇતિહાસમાં 200 કરોડની લેન્ડ ગ્રેબિંગની ખાનગી ફરિયાદ દાખલ થઈ છે. ભુજની હોટેલહિલવ્યૂ રિઝોર્ટ માલિકોએ અંદાજિત 200 કરોડ રકમની 30,000 ચોરસ મીટર સરકારી જમીન વર્ષ 2016થી દબાણ કરી કોમર્શિયલ ઉપયોગ કરે છે. નીડર જાગૃત નાગરિક અને સમાજ સેવક શ્રી ઈશ્વરભાઈ દાદલાણીએ વર્ષ 2018થી કચ્છ કલેક્ટરોને આ દબાણ દૂર કરવાની ફરિયાદો કરવા છતાં ભ્રષ્ટાચારના ભરડામાં ફસાયેલા કલેક્ટરોએ દબાણ હટાવવા કોઈ કામગીરી ન કરતા રોષે ભરાયેલા દાદલાણીભાઈએ લેન્ડ ગ્રેબિંગ શસ્ત્રરૂપી કાયદાનો ઉપયોગ કરી સ્વખર્ચે કેસ દાખલ કર્યો છે. તેમણે નમો ટીવી ચેનલના એડિટર મહેશ પંડ્યા સાથે વાત કરતા જણાવ્યું કે ભુજ એરપોર્ટ રોડ પર આવેલા હિલવ્યુ રિઝોર્ટને માત્ર 3800 ચોરસ મીટર જમીન હોટલ માટે ફાળવેલ છે, પરંતુ હોટલ માલિકોએ ખૂબ ચાલાકીથી ચારે બાજુ આવેલ સરકારી પડતર જમીન પચાવી પાડી, તે પણ અધધ 30,000 ચોરસ મીટર, જેની બજાર કિંમત અંદાજિત 200 કરોડ છે. શ્રી દાદલાણીએ આક્ષેપ કરતા જણાવ્યું કે અગાઉના કચ્છ કલેક્ટરો રેમ્યા મોહન, પ્રવીણા ડીકે અને દિલીપ રાણાએ ફરિયાદ દબાવવા રૂપિયા 1-1 કરોડ રૂપિયા રિશ્વત લીધી છે. હવે હાલના કલેક્ટર અમિત અરોરા સાહેબ શું કરે છે તે જોવાનું છે. નમો ટીવી મારફતે ડબલ એન્જિન સરકારને રજૂઆત કરતા શ્રી દાદલાણીએ કચ્છ જિલ્લાના 7800 કરોડ રૂપિયાની સરકારી જમીન પર ભૂમાફિયાઓ, રાજકારણીઓ અને ગુંડા તત્વો અડ્ડો જમાવી બેઠા છે તેની યાદી 2022માં ગુજરાત રાજ્યના ભ્રષ્ટ કલેક્ટર પ્રવીણા ડીકેને આપી હતી, પરંતુ તેમણે કોઈ કાર્યવાહી કરી નથી. નમો ટીવી પર સમગ્ર કેસની વિગતો જાણીએ, આવો શ્રી દાદલાણી સાહેબના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, આ ભુજ એરપોર્ટ રોડ ઉપર હિલવ્યુ રિસોર્ટ નામની એક હોટલ આવેલી છે. એમને કલેક્ટર સાહેબે 2016માં માત્ર 3800 મીટર જમીન ફાળવેલી છે હોટલ ઉદ્યોગ માટે, પરંતુ આ ભાઈએ શરૂઆતથી જ 7000 મીટર ચોરસ મીટર જમીન, એમની આજુબાજુની જે સરકારી ખરાબાની જમીન છે 870 પૈકી એકની, એ એમને દબાવી એના ઉપર party plot, garden, banquet hall બધું બનાવી અને એ 5 લાખથી લઈને 1.5 લાખ રૂપિયા સુધી ભાડે લગ્ન પ્રસંગે આપવાનો એનો ઉપયોગ કરે છે. તો એમની ફરિયાદ મેં 2008થી કલેક્ટર સાહેબને કરેલી, રાજ્ય સરકારમાં કરેલી, સ્વાગત કાર્યક્રમ મુખ્યમંત્રીમાં મેં 2018થી ફરિયાદ કરેલી. એમાં તત્કાલીન કલેક્ટર રમૈયા મેડમ હતા, એમને સુનાવણી પણ કરેલી, પણ કોઈ નિર્ણય એમને આપ્યું નહીં. તો ત્યારથી અત્યાર સુધી હું કન્ટિન્યુઅસ એમની જમીન ખાલી કરાવવા માટે હું ફરિયાદો કરું છું. હવે હાલમાં પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે એ 7000 મીટરની જગ્યાએ 30,000 ચોરસ મીટર થઈ ગયો છે. સરાઉન્ડિંગ ડુંગર તોડીને પાર્કિંગ કરી પાછળ રોડ સુધી લઈ ગયા, એટલે ટોટલ અત્યારે એની બજાર કિંમત 200 કરોડ રૂપિયા થઈ ગઈ છે સરકારી જમીનની. પણ આ કલેક્ટર ઓફિસના કોઈના કલેક્ટરનો પેટનો પાણી હાલતો નથી. એટલે મારે ના છૂટકે ગુસ્સામાં આવીને અને જન જાગૃત નાગરિક તરીકે મેં 4 દિવસ પહેલાં લેન્ડ ગ્રેબિંગ કેસ ફાઇલ કર્યું છે, જે ખરેખર કલેક્ટરની જવાબદારી આવે છે અને સુઓ મોટો દાખલ કરીને એમને કેસ કરવું જોઈએ, પણ એ લોકોએ હજી સુધી કોઈ કાર્યવાહી 6 વર્ષમાં કરી નથી, એટલે મેં લેન્ડ ગ્રેબિંગ કેસ દાખલ કર્યું છે. એમાં હું આપના ચેનલ મારફતે રાજ્ય સરકારને ખાસ ધ્યાન દોરીશ કે મારી ફરિયાદ બાદ તત્કાલીન collector Ramaiya madam, DK Pravina madam, Dilip Rana દરેકને વહેતી ગંગામાં હાથ ધોઈ નાખ્યું છે. અને મને મળેલ સત્વરે માહિતી મુજબ અંદાજિત દરેક કલેક્ટરે 1-1 કરોડ રૂપિયા રોકડા હોટલના માલિકો પાસેથી લીધેલ છે. અને મારી ફાઇલ બાબતે જે ખરેખર સરકારી જમીન છે, મારા બાપની જમીન નથી, તો એ લોકો ખાલી કરાવવાની અત્યાર સુધી કોઈ પ્રોસિડિંગ કરેલી નથી. તો હું આપના ચેનલ મારફતે માનનીય મુખ્યમંત્રીશ્રીની ડબલ ઇન્જન સરકારને ખાસ રજૂઆત કરીશ કે આટલી મોટી જમીન મારી જાગૃતતા અને રાજ્ય સરકારનું ધ્યાન દોરવા છતાં જો જમીન ખાલી ન થતી હોય તો મારે કોના પાસે રજૂઆત કરવાની? એમના 8 ભાગીદારો છે, એમાં ચારેક બહારના છે અને 4 લોકલ છે. એમાં લોકલમાં દામા ભાનુશાલી છે, હિંમત દામા, પછી જગદીશ આનંદ ઠક્કર છે, જેનો આજે પણ પ્રકરણ આવ્યું છે કે ભારાપર રોડ ઉપર જંગલ ખાતાની 3 કરોડની જમીન દબાવી નાખી છે. એટલે આખો ભૂમાફિયા બિલ્ડરનો ગ્રુપ છે હોટલિયરનો. એટલે એમનો ધંધો જ આ છે કે સરકારી જમીન એવી જગ્યાએ લેવાની કે જ્યાં આજુબાજુમાં 25-50 કરોડની સરકારી જમીન હોય અને એને દબાવીને અને પાર્કિંગ પાર્ટી પ્લોટ તરીકે ઉપયોગ કરી અને કમાણી કરવાની.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.